એ કે મારી મમ્મી ક્યાંય હોજી લાગે, હોજી જરાય નથી. ખોટું હોય તો કઈ હોજી નીકળે, હાસું હોય તો ના નહીં હાલ નીકળે હોજી. ખોટું હોય તો જરાય હોજી નથી, હાસું હોય તો બધી વાત કર, બાકી ખોટી હોય તો માથે કોણ સહન ના
તો મને એક છોકરી ગમે, લગ્ન કરી લો.
કોઈ તો વાહ ફાડ હોય કરો દાદા.
તું 12મામાં નપાસ થયો ને, હવે આજ કરવું પડશે તારે.
બરોબર છે, બરોબર છે. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનું સવાર થઈ ગયું અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને હવાર હવારમાં ભાઈ આપણે છે ને તું તો ભવ ભવનો ભેરું પાછું લઈને હે ને આજ ભાઈ નેદવા જવાનું છે. કાલે હે ને બપોર પછી નેદવા ગયો હતો અને આજે પાછું હે ને નેદવા જવાનું છે. અને અત્યારે જો તમે ખાલી માહોલ જો સવારનો, ચારું કોમ તમને હે ને લીલોતરી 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 જ દેખા હે. હાલ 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 હાલ, ખૂન કરી નાખ્યો તારું, તારું ખૂન કરી નાખી, છટું રહેજે.
मरना तेरे को डर नहीं लगता?
તો ગાઈસ ફાઇનલી ખેતરમાં પૂગી ગયો હો ને અટાણે હે ને ભાઈ ધાણા નેદવાનું કામ ચાલુ કરવાનું હે. જિંદગીમાં ત્રીજી વાર ધાણા નેદવાનું કામ, ત્રીજી વાર.
બીજી વાર. એક એક બે તો સોથી પાસે વારે.
હા, આખો દી નેદું હોય એને હે ને એક દી નેદું કહેવાય.
આખો દી તો હું કોઈ દી નથી નેદું.
અરે કલાક આવે તો વળી પાછું કે.
હા.
હા, યુટ્યુબમાં પૈસા આવે 300 રૂપિયા મૂલી કરીને દે કઈ લઉં.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
કઈ લાગે ને ટાઈમ. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને કાલે એક જગ્યાએ લગ્નમાં જવાનું થઈ ગયું હતું એટલે પછી નેદવાનું મૂક્યું અને હું લગ્નમાં નીકળી ગયો હતો અને મારા પપ્પાની લોકો નેદતા હતા. અને ફરી પાછો આપણે આજ નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો આજ છે ને હવે આપણે ધાણામાં નેદાઈ ગયું બધું. ઓલી સાઈડ જે છે ને 10 ક્યારા હતા એ નેદાઈ ગયા છે. અને આ બાજુ આપણે આજ પાણી અને દવા બધું ભેગું ચાલુ કરી દીધું છે. જો આજ ધાણામાં છે ને ભાઈ પાણી, દવા અને ખાતર ત્રણ વસ્તુ ભેગી કરવાના છે એટલે ધાણા સીધા છે ને ગોઠણ બરોબર જવાના છે. બે બે ક્યારે લેતા જાય ભેગા. આમાં ટૂંકમાં આપણે હે ને જો ખાતર હે ને મિક્સ કરી દીધું હે. ખાતરની વાત કરીએ તો આપણે હે ને મેગ્નેશિયમ સલ્ફેટ કરીને ખાતર હે, સાયન્સમાં આવતું MgSO4 દેખાય, મેગ્નેશિયમ સલ્ફેટ. આમાં બે પ્રકારના આવે, મેગ્નેશિયમ સલ્ફેટ, મેગ્નેશિયમ ઓક્સાઇડ. આપણે હે ને મેગ્નેશિયમ સલ્ફેટ છે ને અમારા જમીનમાં વધારે લાગે તો હે ને એ લેવા છે. અને આમાં જો ખાતર છે ને મિક્સ કરી ઓગરાવી અને દવાનું વેરી ચાલુ કરી દીધું છે. આ સાયન્સ કરવાનો થોડોક તો ફાયદો રહે, આપણે ખબર પડી જાય કે આ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે શું થાય, MgSO4 ખબર હે ને આવતું આપણે ભણવામાં. જમીનમાં અંદર જે પોષક તત્વો ઘટતા હોય ને એ આ ને પૂરું પાડી દે. કેમ કે અમારા તો ભાઈ પાણી વારવાની પ્રોસેસમાં શિયાર કારા પીધા હે, કારાની કિયારા કિયારા અડવાની નહીં, કિયારા પીધા હે ભાઈ શિયાર.
ત્યારે જ પીધા, ત્યારે જ પીધા.
હે પણ તમે કેટલી દવા છે તે કેટલા ક્યારે બાકી રહ્યા?
મારે અડધું છટાઈ ગયું, અડધું બાકી.
તો લાવો હું દવા છાંટું ને તમે એક કામ કરો, પાણી વાર.
मरना तेरे को डर नहीं लगता?
બેસ્ટ ઓપ્શન હો, પાણી વાળવાની મજા આવી એક વસ્તુ ના આવે.
મને દવા સાથે મજા આવે.
પાણી વાળવાની મજા આવી એક વસ્તુ ના આવે. હા શું કહું હો, પછી પછતાવો થાય.
તો શું થાય હવે? એટલે સાલે વર વહી ગયા, રસ્તો નથી, હવે શું થાય?
માર પાણી નથી, હું જ જાઉં ઘેરે. હાલ
मरना तेरे को डर नहीं लगता?
જવા દે, હું બે કરી લઈશ.
બે થોડું થાય
બધું થઈ જાય ક્યારે હવે ને દવા છટાઈ જાય.
એ વારે ખેર નાખવું પડે. ચીપ ચીપ કમ્યું ગમ એ તો જાય ઢાંકણામાં જ રહી જાય, હેઠે જ જાય નહીં, ખાલી એમ થાય કે નાખ્યું.
હા, ને ઓલું આવે ને છોટાડવાનું, એ છોટવાનું છોટ નાખે, આપણે છોટી જ જાય.
હા
500 રૂપિયાનું
દુકાન વાળા છોટા 500 રૂપિયાના ખાતર ભાઈ છે ને, જો આવું હે ખાંડના દાણા જેવું જોતા, ખાવ ખાંડના દાણા જ છે.
ક્રિસ્ટલ. હા,
આને ગદનુંમાં નાખ્યું હોય તો આમ ખબર ના પડે. અરે ખાંડમાં કોઈક નવી હોય બાય આવી હોય વાંધી સિટીની લગ્ન કરીને લેવી હોય, હું સિટીની હોય અને ખબર ના પડે તો ખાંડ સમજીને નાખી દે, શું કરવું?
હાથમાં લે એટલું જ બધી ખબર પડે. હાવ પછી તો હાવ ફેંક જવા દે.
નાય પડે એટલે આને ખાંડની બોયડીમાં નાખી ખબર પડે.
તો પણ ઝેર વગર મારે પાઈ દે તો વાત થોડી છે.
એમને હું તમને હાસું કહું, સડાવવા લાગુ
હા કાકા, વિડીયો ચાલુ હોય મારે ગમે કરી લે.
કેટલુંક ભર્યું જોઈ લો. હાલો અરે અંશો, હું કહેતો ભાઈ તું આગળ
તું 12મામાં નપાસ થયો ને, હવે આજ કરવું પડશે તારે.
બરોબર છે, બરોબર છે.
એમાં હું યાર ખેતી કરવી હું અગામાં કઈ વાંધો હે?
હા,
હા, દવા સાટવી,
શું વાંધો? બીજું
પાણી વારવું.
પાણી વારવું.
હવે ખબર આ હમણાં પંજાબ બાજુ ને ઓલા કુનાલી ને બધે હે ને રોસ્ટર વૈધા હે હમણાં સૌરવ જોશી ને મારે આને રાખ લેવો. હા રોસ્ટિંગ માલે એમ હે. એ હોટી લઈને શું રખડાય? મામાને ઘરે હોટી લઈને રખડવાનું હોય તો કોઈ કહેતું નથી લગ્ન લાગતું.
બોટોડી દે.
બોર હે જ નહીં ભાઈ, બોયડી હુકાઈ ગઈ, હુકાઈ ગઈ.
કઈ નહીં હે તો ઝૂમ કરજો આગળ.
આપણે હે ને મારો ફૂન છોકરો હે, ક્યાં રહેવાનું ભાઈ તમારે? રહેવાનું ક્યાં એમ કહો?
રાણા રોજી.
રાણા રોજીવાળા. સડાવવા લાગુ?
હવે કેટલા પંપ રહ્યા?
લાસ્ટ.
તો એક કામ કરો, હું એક સેટો સેલો પંપ સાટ દઉં, તમે પાણી વાળો.
એક ખાતા આવડે ને ટાઈટનું નાવું પડે. એક તો અઠવાડિયે ના એ ટાઈટનો નિયમ તૂટી ગયા તારે.
આમ જો, તું પાછા કે મોવારે જોરાય પાછા.
હવે કઈ કેવું
તા કપડા જો કેવા છે.
કપડા આમાં છે ને હવે ગરીબી આવી ગઈ, બીજું કઈ. હે કપડા એ મારું ફૂટી ગયું હોય.
બરાબર થયું.
જઈ લે જઈ લે
ધ્યાન રાખીને અરે
જતા એ. તો ગાઈસ થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને અત્યારે હે ને મારે પાણી વાળું નથી જવાનું, મારા બાપાને પાણી વાળવા જવાનું. ટીન ટી ટી ટીન ટીન ટી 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 ટીન ટી ટી ટીન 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 ટી ટી ટીન. એ એ એ એ
સાંભળીને બેહો ને.
આ હે ને મારા મામા આગળ કંકોત્રી દઈ ગયા હે, એટલે કઈ જાઉં મમ્મી તમે ગવાણ?
મોહિત કુમાર, મોહિત કુમાર.
હે
મારે કાલે જ માથું રોજ વિડીયો
એમાં હું અહીંયા અટાણે ઘણી બાઈઓ એમને ડ્રેસ પહેરીને રખડતી.
એ વિડીયો ક્યાં બહાર આપે? ભલે ને બહાર રખડતી, વાત તો થોડી મજા તમે.
આપણે કઈ કરવાનું વાંધો એટલે મારા કુટુંબમાં જઈ તો
મહાકુંભની વાત ક્યાંથી આવી આમાં? તો તમે પાણી વાળો નથી જાવ?
ત્યારે તું એમ તો એમ કે કોક કેમ કરવાનું.
પાણી વાળો નથી જાવ?
હે મારા આમ વાત કરે તું એમ કે કોક કેમ કરવાનું, તો હું મહાકુંભમાં જઈ તો
હા, તે મહાકુંભમાં જાય તો એમ તમને ખબર થોડું એમ કે તમે આ કરો હો,
લે જ્યાં જઈ ડૂબકી મારવી પડે.
ડૂબકી મારો, બીજું બધું બીજું ગમે ત્યાં જ્ઞાન લ્યો, પછી હાવ પછી પાછું આવતું રહેવાનું. કેટલી જાવ મહાકુંભમાં? બસો સારું થઈ ગઈ ગાંધીનગર વાળી 8000.
મને ખબર છે 8000માં
બોલો જવું છે?
GSRTS
આ GSRTC આવે, જવું હે?
જાવ આપણે હે ને પ્લેનમાં જવું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
કે ટ્રેક્ટરના સાધન આવી જાય હમણાં, એ 20 દિનની અંદર આવી જાય. એમાં સીપીઓ, મેં શું કીધું તો એક પાવડો અને બીજું શું હતું, થાંભલાની ઓલી ઘોડી કા, એ તો હવે છે ને થોડાક દીમાં આવી જાય. બા મમ્મી વાંસ લઈ જાવ, કેટલીક વાસવાનું હોય? હું
એ કે મારી મમ્મી ક્યાંય હોજી લાગે, હોજી જરાય નથી. ખોટું હોય તો કઈ હોજી નીકળે, હાસું હોય તો ના નહીં આ નીકળે હોજી. ખોટું હોય તો જરાય હોજી નથી, હાસું હોય તો બધી વાત આ કરવા, ખોટી હોય તો માથે કોણ સહન ના
તો મને એક છોકરી ગમે, લગ્ન કરી લો.
કોઈ તો વાહ ફાડ ને કરે ના. કામ કરીને હું જોઈએ તો કરીને રખડો ને કામ કરીને ખાવ.
હે હું
એ તને શું કરવા હું જે કરીને રખડો ને કામ કરીને ખાવ.
તો હવે તો યુટ્યુબમાં પગાર આવે.
લેવા બાપુ છે ના.
ભલે બધું ઓલ ઢારિયામાં રહેવાનું.
કે ઢારિયામાં? ઢારિયામાં નહીં રહો ભાઈ,
જો આ ટ્રેક્ટર પાસે
ખાઈ હોય નહીં.
ત્યાં નહીં રહો.
ત્યાં જ રહેવાનું.
ઓલી માં કે
તો મેં ગયા પ્લાન કેન્સલ કરો, પ્લાન કેન્સલ કરો, બાપા કરી દઈએ, આ કરીએ બસ. અને ભાઈ હે ને, હા
તું ક્યાં હારવા જવે છે ને હું નાઈ લઉં.
હું.
અને પાછું ઓલું ખાતર મૂક્યું હતું ને એ એક પારિયામાં હે ને મેં બધું ખાતર પૂરું કરી નાખ્યું.
એ બધું કરી દેવાનું.
ધાણા સીધા છે ને મેગ્નેશિયમ સલ્ફેટ નાખ્યું ને તે સીધા ગોઠણ બરોબર આવવાનું છે. તો ભાઈ આવજો, આ સાથે આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. આવજો, ટાટા બાય.